વંથલી, માણાવદર આ ત્રણેય પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પકડાયેલ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. કુલ એકત્રીસ હજાર પાંચસો ચોપન બોટલ, જેની કુલ કિંમત રૂપિયા ઓગણપચાસ લાખ આઠસો ત્રીસના મુદ્દામાલ કોર્ટના હુકમ મેળવીને પોલીસે કમિટીની હાજરી
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
માં તમામ દારૂની બોટલ પર બુલડોઝર ફેરવી દારૂના જથ્થાનો નાશ કર્યો હતો. ત્યારે આ બાબતે કેશોદના ડીવાયએસપી બીસી ઠક્કર દ્વારા સમગ્ર માહિતી આપવામાં આવી.
આજરોજ કેશોદ ડિવિઝનના વંથલી પોલીસ સ્ટેશન, માણાવદર અને બાટવા એ ત્રણ પોલીસ સ્ટેશનનો ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ જે પોલીસે કબજે કરેલો હતો, જેમાં નામદાર કોર્ટના પાસેથી હુકમ મેળવી અને આજરોજ સરકારશ્રીને માન્ય કમિટી કે જેમાં એસડીએમ શ્રી, હું ડીવાયએસપી, નશાબંધીના અધિકારી તેમજ સ્થાનિક અ, પોલીસ સ્ટેશનના અધિકારી, એ બધાની એક કમિટી હતી, જે કમિટીની રૂબરૂમાં આજરોજ ત્રણેય પોલીસ સ્ટેશનનો વિદેશી દારૂનો મુદ્દામાલનો નાશ કરવામાં આવેલો છે, જેમાં કુલ એકત્રીસ હજાર પાંચસો ચોપન જેટલી ઇંગ્લિશ દારૂની બોટલો હતી તેમજ કુલ એની કિંમત ઓગણપચાસ લાખ સુડતાલીસ હજાર આઠસો ત્રીસ રૂપિયા જેટલી કિંમતનો આજરોજ મુદ્દામાલનો કમિટીની હાજરીમાં નાશ કરવામાં આવેલો છે.
શું આપ યુનિક તેમજ અવનવી ડિઝાઇનમાં ચાંદીના દાગીના ખરીદવા આતુર છો? તો આજે જ મુલાકાત લો કેશોદ શહેરમાં આવેલા ચાંદીના સ્પેશિયલ શોરૂમની, જ્યાં તમને મળશે કચ્છી પાયલની પાંચસોથી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ. સિલ્વર જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.